અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ વચ્ચે રોગચાળો વકર્યો. વિરમગામ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં પાણીજન્ય અને મચ્છરજન્ય ઉપદ્રવથી રોગચાળો વકર્યો. વિરમગામ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ વચ્ચે રોગચાળો વકરતા અસંખ્ય કેસો સામે આવી રહ્યા છે. વિરમગામ શહેરના સરકારી હોસ્પિટલમાં દરરોજ અઢીસોથી ત્રણસો ઓપીડી કેસ નોંધાય છે, જેમાં વાયરલ ઇન્ફેક્શન, શરદી, ઉધરસ, ઝાડા ઉલટી, તાવ સહિતના કેસોનું પ્રમાણ વધી રહ્યું છે. છેલ્લા એક અઠવાડિયામાં ઝાડા ઉલટીના એંસીથી વધારે, તાવના પચાસથી વધુ દર્દીઓ માત્ર સરકારી હોસ્પિટલમાં સામે આવ્યા છે. વધુમાં અનેક કેસો સામાન્ય તાવના પણ જોવા મળી રહ્યા છે. વિરમગામ શહેરની મહાત્મા ગાંધી સરકારી હોસ્પિટલ સહિત ખાનગી હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ છે. વિરમગામ શહેરમાં ઠેર ઠેર જગ્યાઓએ દૂષિત પાણી અને મચ્છરજન્ય ઉપદ્રવને લઈને રોગચાળાનું પ્રમાણ વધ્યું હોય તેમ દેખાઈ રહ્યું છે.
અત્યારે વરસાદી માહોલ વચ્ચે જે વિરમગામ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં જે રોગચાળાનું પ્રમાણ વધ્યું છે, અ, શું માહિતી છે આપશો?
અ, હું ડૉક્ટર વીએમ કંટારિયા, સુપ્રિન્ટેન્ડન્ટ, અ, સરકારી હોસ્પિટલ વિરમગામ ક- ખાતેથી છું અને આપણે સરકારી હોસ્પિટલ વિરમગામ ખાતે હાલમાં પહેલાં કરતાં વાયરલ તાવ તથા ઝાડા ઉલટીના કેસો પ્રમાણ થોડા વધેલ છે. તે અંગે આપણે સરકારી હોસ્પિટલ વિરમગામ ખાતે અ, પૂરતો દવાઓનો પૂરતો સ્ટોક તથા ડૉક્ટર સ્ટાફ અવેલેબલ છે. આમ જનતા માટે આપણે ખાસ જણાવવાનું કે આવા આવી વખતમાં અ, ઉકાળેલું પાણી પીવું તથા ક્લોરીનયુક્ત પાણી પીવું, મચ્છર મચ્છરદાનીનો ઉપયોગ કરો, દવાયુક્ત મચ્છરદાનીનો ઉપયોગ કરો, બહારનો વાસી ખોરાક કે એવું પ્રમાણે ખાવો નહીં તથા ઝાડા ઉલટીના કેસોમાં ઓઆરએસ પાવડર પીવું તથા જો વધારે તકલીફ જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્ર માટે તમારે જઈને ડૉક્ટરને બતાવવાનું રહે છે.
કરીને કે ને કે શૈલેષ ને આપણે પેલા ટીપા મારા દઈ મિલે. હોય, હું હમણાં હો દવાખાને, હું ગોધી દવાખાને બીપી મપાવા આવેલી. હોય, તે મારા ટીપા ડોક્ટર મોકલેલો, પણ તે શૈલેષને આપણે મેં દઈ મિલે. હા, હોય.
બાર અથવા સોળા સિરપમાં કેટલા દિવસથી દુખે છે?